ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે ગુજરાત એટીએસ દહેજમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડી ડ્રગ્સમાં વપરાતા રો મટીરીયલનો કરોડો રૂપિયાનો જથ્થો ઝડપી પાડ્યો હતો ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ફાર્માસ્યુટીકલ કંપનીમાં જીવન રક્ષક દવાઓ બનાવવાની આડમાં ડ્રગ્સનું રો મટીરીયલ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે આ અંગે મળતી વિગતો અનુસાર ગુજરાત એટીએસ અને ભરૂચ પોલીસના સ્પેશ્યલ ઓપરેશન ગ્રુપ દ્વારા દહેજ જીઆઈડીસીમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા જ્યાંથી એમડી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનું રો મટીરીયલ ડ્રગ્સ ઝડપાયું હતું પોલીસે આ રો મટીરીયલનો જથ્થો એફએસએલમાં ચકાસણી અર્થે મોકલી આપ્યો છે આ મામલામાં એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આ અગાઉ અંકલેશ્વરમાંથી ડ્રગ્સ બનાવતી આખી આખી ફેક્ટરી ઝડપાઈ હતી જ્યાંથી પણ કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો ત્યારે વધુ એકવાર ભરૂચ જિલ્લામાંથી ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે